નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. નંદાસણના શાતીર ચોરને ગાંધીનગર પોલીસે ઝડપ્યો, ત્રીસથી વધુ બાઇકની કરી હતી ચોરી. નમસ્કાર, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. ઉપર માર ભગીરથસિંહ. ગુજરાતમાં અવારનવાર બાઇક ચોરો ટેકનિકથી બાઇક ચોરતા, ત્યારબાદ નકલી નંબર પ્લેટ, નકલી આરસી બુક બનાવતા હોય છે, બનાવી લોકોને વેચી મારતા હોય છે અને ગાંધીનગર પણ એક બાઇક ચોરને ઝડપવામાં આવી છે, જે પાર્કિંગમાંથી માસ્ટર કીથી ખોલી દેતો હતો, નંબર પ્લેટ રસ્તા ઉપર ફેંકી દેતો હતો. મોબાઈલમાં અન્ય બાઇકનું નંબર પ્લેટનો ફોટો મૂકીને નંદાસણ હાઈવે ઉપરથી નકલી આરસી બુક બનાવી દેતો હતો, નંબર પ્લેટ પણ બદલી દેતો હતો. ગાંધીનગર એલસીબીએ મૂળ નંદાસણના નવાપુરાનો છે, ઝડપી લીધો છે અને ત્રીસ બાઇક છે ચોરી ઝડપાઈ છે અને વીસથી વધારે આરસી બુક પણ ઝડપાઈ છે. તપાસમાં ખુલ્યો છે. આરોપીને લઈને ગાંધીનગરના પોલીસ વડા રવિ તેજાએ વિગતો આપી છે. આરોપીએ ગાંધીનગરના અલગ અલગ જિલ્લાઓમાંથી બાઇક ચોરી કરી હતી. મહેસાણા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં થી ચોરી કરી હતી અને આરોપી ઘણા સમયથી કામ કરતો હતો. દસથી વીસ હજાર રૂપિયામાં બાઇક વેચાણ કરતો હતો અને મોટાભાગના બાઇક નંદાસણ અને કડીમાં વેચાય છે. તપાસમાં ખુલ્યું છે. આ મામલે પોલીસે ધમધમાટ શરૂ કર્યો છે. કોણ આને નકલી આરસી બુક અને નંબર પ્લેટ બનાવી આપતું હતું તે તપાસનો વિષય છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.